ભાઈ ગોરો બહુ હોય ને શું શું કરે હે, હાવ હાવ ઓવરલોડ શું શું કરે ને, તો મેં કહ્યું ડાયપર પહેરાવી દીધું લાગે. જો ગોરા નવો આવ્યો છે, ઘરમાં જન્મ જ થયો છે આ ગોરાનો, એટલે એને ડાયપર પહેરાવી દેવું પડે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં.
નવો ગોરો લીધો ને તો ગોરામાં પાણી બહુ પડતું હતું, તો નીચે સિમેન્ટ લગાવ્યો ને ઘણો કર્યો તો ગાયનું ઉપર ડાયપર જેવું પહેરાઈ દઉં.
હા, નવો ગોરો લીધેલો છે ને મિત્રો, તો આમાંથી ને ભાઈ પાણી ઓલું આમ તરપે, કામ તરપે ને નવા ગોરામાંથી તો ઘણું પાણી જો અહીંયા હજી જો એટલું પાણી છે જો.
નવો ગોરો હોય ને,
એવું લાગે આ ગોરો બહુ શું શું બહુ કરતો લાગે કા,
ગોરો સુસુ બહુ કરે ને તો બધું ડાયપર પહેરાઈ દીધું એમ.
એટલે આ એનો કહેવાનો મતલબ એમ થયો કે આ ગોરામાંથી એને ભાઈ પાણી દુનિયાનું પડે ને તો એ કે એને ડાયપર પહેરાવી દો તો બંધ થઈ જાય એ કે
કોઈ ઝીણી જીવાત કે હોય ને તો આપણે દરવાજો ખુલ્લું હોય ને તો એમાં મચ્છર કે કઈ ન જાય, એના માટે પહેરાવ્યું.
આમાંથી. તેમને આપણા ઢાંકણું તો ઢાંકેલું છે તો પછી મચ્છર કેમ જાય?
ઢાંકણું છે પણ ઊંચું કોઈ ખંડે ઓલું રહી જાય, ખુલ્લું રહી જાય, આપણે ખુલ્લું કરીને ગ્લાસ ભરીએ એમાંથી તો મચ્છર અંદર ન વયું જાય.
ભાઈ ગોરો બહુ હોય ને શું શું કરે હે, હાવ હાવ ઓવરલોડ શું શું કરે ને, તો મેં કહ્યું ડાયપર પહેરાવી દીધું લાગે જો ગોરામાં.
છોકરાની જેમ પહેરાવી દીધું, જો છોકરાની જેમ ડાયપર પહેરાવી દીધું.
હે આવું હે ભાઈ, ઓમ અમે તો ડાયપર કોઈ દી જિંદગી નથી પહેરતા, પણ આ ગોરાને પહેરાવી દીધું મારી મમ્મી.
ઓ ભૂલ કરી ગયા આપણે,
બોલો,
યાર ભૂલ કરી ગયા. ઉપર પહેરાને બદલે નીચે ડાયપર પર પહેરાવા જરૂર હતી. ઉપર પહેરાવો ને એટલે મોટું લઈ આવો.
ડાયપર પહેરાવાથી છે ને છોકરો બહુ શું શું કરતો હોય તો એ એમાં ને એમાં ભેગું થઈ જાય, પાણી ક્યાંય નીકળે નહીં, બરોબર?
એની મમ્મીને ઉપાધિ
એટલા માટે અમારે તો અહીંયા કોઈ છોકરો તો નથી, મેં આપણે ગોરાને ડાયપર પહેરાવી દઈએ, બરોબર?
મારા છોકરાને નથી પહેરાવ્યું કોઈ દી, એટલે કોઈ દી નહીં.
જિંદગીમાં નથી પહેરાવ્યું મેં, મને ડાયપર જ નથી પહેરાવ્યું,
નહીં કેવું છે જ નથી ખબર, કોઈ દી પહેરતા જ નહીં, ખબર જ નથી ડાયપર કેને કહેવાય.
કામ નથી પહેરાવ્યું. તો મિત્ર ઓલા પહેલાના જમાના હે ને આપણે બારવટિયા રાખતા, બારવટિયા જ કહેવાય ને ભાઈ, બારવટિયા જ કહેવાય ને, ઓલા કપડા આવે
હમ બારોતિયા,
બારવટિયા. હું બારવટિયા ને,
હું તો બારવટિયા સમજી, હું કહું બારવટિયા તો ક્યાં આવે, બારોતિયા કેવડાય.
બારવટિયા ને,
એવડા કમછા હોય ને નકામા, કોઈ ઓછા ના છે, કોઈ મુલાયમ હોય ને એ પેલા રાખતી, તેના કચ્છા બાંધી દેતા પેલા.
હા હા. તો હવે ડાયપર આવી ગયા ને, પણ હવે છોકરા મોટા થઈ ગયા, હવે ડાયપર પહેરાવી હું જાઉં હું ક્યાં?
માણસને પહેરાતા પહેરાતા હવે ગોરાવને પહેરા
જો મિત્ર નવી સ્કીમ આવી છે કે ડાયપર પહેરાવે તો માણસ સજીવ માણસ હોય, જેનો છોકરાનો જન્મ થયો હોય, છોકરા કે છોકરીનો, બરોબર, એને આમ ડાયપર પહેરાવાના હોય. પણ અમારે તો અહીં મારી મમ્મી તો અહીંયા ગોરાને ડાયપર પહેરાવી દે છે, બોલો. એટલે એક પ્રકારનું જો ડાયપર જેવું જ લાગે, હાવ મુલાયમ મુલાયમ વસ્તુ છે ખરેખર હો, મને એવું જ લાગ્યું. જો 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 આ આખું પેકો પેકો પાછું જામ ફીટો ફીટ.
પડી જાય એની ઢાંકણું.
ગોરાને ડાયપર પહેરાવેલું છે. એકચ્યુઅલીમાં ગોરો બહુ શું શું કરે છે એટલા માટે ડાયપર પહેરાવેલું છે. અમારે બહુ હે ને ગોરો તરફ તો હોય ને તો ભાઈ ડાયપર પહેરાવી ગયો એટલે હાવ બંધ થઈ જાય, ધડબે સડા.
મારી મમ્મી તો મારી અમે તો ઉપર પહેરો, તમે નીચે પહેરાજો, બહુ તરપે તો બોરો.
એટલે પહેરાવી જ ગયો. જો અમારે આ ગોરો બહુ સીધો હે, આ ગોરો બહુ અમારો સીધો હે, તો એને કઈ નથી પહેરાવવું પડતું. એ હવે સમજી ગયો, બહુ મોટો થઈ ગયો, કેટલા ત્રણ ચાર વર્ષનો થઈ ગયો અમારો આ ગોરો.
એ સમજવા જેવડું થઈ ગયું તે હવે શું શું ન કરે ને.
હા, હવે એ સમજવા જેવું કર્યું તા હે ને, જ્યાં આ સુસુ હવે ના કરે અમારો ગોરો, બરાબર. પણ આ અમારો નવો આવ્યો છે, ઘરમાં જન્મ જ થયો છે આ ગોરાનો, એટલે એને ડાયપર પહેરાવી દેવું પડે. મારી મમ્મી કહે કે એ બહુ ગંધારા આવો સુસુ કર્યા રાખે તે આપણે તો વારવું નહીં.
બીજું બધું હોય જે હોય, મને દવાખાને કઈ લઈ જાવીશ તારે.
સલ્યું સલ્યું દવાખાને કાર
હા, આજ બહુ હાથ પગમાં તકલીફ થાય છે.
તો તને એક કામ કરીએ, તને બાંધી દે એટલે તને હાથ પગ નહીં દુખે.
હાથ પગ બાંધવા છે હું, હાથ પગ આ સ્નાયુની તકલીફ છે, બધી દુખે છે.
આ મિત્રો એક એને ખરેખર આમ હું જઈ ઘરમાં આવું ને તે એક ને એક રામાયણ હોય એ કે ભાઈ મારે આ દુખે, ઓલું દુખે, ફલાણું દુખે, ઢીકડું દુખે, આખો દી દુખતું જ હોય એનું શરીર.
દુખે તો ખબર પડે, અમારે જેવડા થાવ તો ખરી.
બોલો, એટલે તમારે શું કઈ ભરભાદર થઈ ગયા?
પલોઠી વરાય નહીં, પલોઠી વરાય નહીં, ગોઠણ દુખે, અહીંયાથી બધી દુખે. આ ચિકન ગુનિયા થયા ને એમાં બહુ તકલીફ થઈ ગઈ છે.
વાવ, ચિકન ગુનિયા થયા. તો મિત્રો તમારા ઘરમાં પણ આવી રીતના ગોરામાં ડાયપર પહેરાવી દેજો, જેથી અંદર જીવડા ના જાય. અને બીજી વસ્તુ એ કે ગોરો બહુ હે ને સુસુ ના કરે. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.